જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI, આઇ સોનલ મઢડાવાળા, એના 51 આદેશ અને 51 આદેશની માલપા કદાચ 2-5 આદેશનું જો અનુસરણ થઈ જાય, 2-5 આદેશથી જો જીવન જીવાઈ જાય તો પણ જીવન ધન્ય બની જાય. એમાં મેઘરાજભા 21મા આદેશમાં એમ કહે છે કે એક તો માણસની શુદ્ધતા હોવી જોઈએ, માણસ શુદ્ધ હોવું જોઈએ. જો શરીર શુદ્ધ હશે તો મન શુદ્ધ રહેશે, અને મન શુદ્ધ રહેશે ને તો તમારા વિચારો શુદ્ધ રહેશે, અને વિચારો જો મન શુદ્ધ રહેશે તો તમે માનવતાપૂર્વક જીવી શકશો. અને એટલે આદેશમાં મેઘરાજમાં એમ કહે છે, પણ શરીર શુદ્ધ છે સ્નાનથી, ભક્તિ મન ભવેશ. તમારે શરીરને શુદ્ધ કરવું હોય તો તમે સ્નાન કરો એટલે શરીર શુદ્ધ થઈ જાય, પણ અંદરથી મનને શુદ્ધ કરવું હોય, તમારા આત્માને શુદ્ધ કરવું હોય તો કોક આવી હોનલ જેવી ભગવતીના વેણને અંદર ઉતારવા પડે. માટે શરીર શુદ્ધ છે સ્નાનથી અન ભક્તિ મન ભવેશ, પણ વીત વીત શુદ્ધ ત્યાગે વધે. વીત એટલે પૈસો. પૈસાને તમારે શુદ્ધ કરવો છે, પૈસાને તમારે પવિત્ર કરવો છે, તમારી આવનારી જે કમાણી છે એને જો શુદ્ધ કરવી હોય તો ક્યાંક એવી જગ્યાએ થોડા ઘણા દસમો ભાગ વાપરવો કે જેનાથી તમારું બધું ધન પવિત્ર થઈ જાય. તમે કોઈ બેન દીકરીને, કોઈ દુખિયાને, કોઈ એવા અબોલ જીવને જો તમારો પૈસો એના આત્માને જો આનંદ આપી શકે ને તો તમારે ધનની શુદ્ધિ છે. માટે પણ વીત વિધ શુદ્ધ ત્યાગે વધે, એ એવો આય સોનલ આદેશ. અને જો તમારામાં શુદ્ધતા આવે એટલે તમારા શબ્દોને, તમારા જીવનને અનુસરણ કરી અને જગત હાલવાનું. જેમ રામના પગલે પગલે આખી દુનિયા હાલે છે, એમ તમે જો તમારામાં માનવપણું હશે તો તમે જે બોલશો ને એ દુનિયા પાળશે. પણ એના માટે બોલ વિચારી બોલવાન વધાય તોલ વિશેષ. તમારો એક એક બોલનો એટલો વજન હોવો જોઈએ કે તમારો બોલ કોઈ તોડી ન શકે, તમારો બોલેલો બોલ સૌ પાળી શકે. અને એટલે બોલ વિચારી બોલવાન વધાય તોલ વિશેષ, પણ બોલ બોલ કોલ બદલો નહીં, એ એવો આઈ સોનલ આદેશ. માટે બોલ બોલ કોલ બદલો નહીં, એવો આઈ સોનલ આદેશ. તમારો જે બોલેલો બોલ છે એ કોઈ દિવસ છોડવો નહીં. બોલેલું પાળવું, અને બોલેલું પાળવા માટે તો એવા એવા જગતની માથે પુરુષો થયા છે, મરી ગયા પછી પોતાના બોલ પાળેલા છે. અને એના માટે ચાંપરાજ વાળો ચારણને બોલ દઈને ગયો તો કે હું તને અશ્વનું દાન આપીશ, અને વીર ગતિ પામ્યા પછી પણ આવી અને ચારણને અશ્વનું દાન કરે છે. આ બોલને તોલને પાળ્યો કહેવાય, બોલ તોલને પાળ્યો કહેવાય. અને હાંગોજી ગોડ કવિ ઈશ્વરદાસજીને એ કામળી દેવા માટે કામળીનો બોલ દીધો હતો કે હું તને કામળી ભેટ આપીશ અને હું તારા હાથથી કામળી લઈશ. એ ચારણે હેઠે ભરાણો હતો અને જેતપુરમાં એ ચારણ હેઠે ભરાણો હતો કે એ આપે તો જ હું લઉં. અને સ્વર્ગની માલપાથી આવી અને બે જણાએ દાન આપ્યું છે. ચાપરાજ વાળાએ સ્વર્ગમાંથી આવી અને ચારણને દાન કર્યું છે, અને ગોડે હાંગાજી ગોડે પણ આવી અને ચારણ સ્વર્ગમાંથી આવી અને ચારણને દાન કર્યું છે. આ બોલ પાળ્યા કહેવાય. માટે બોલ વિચારીને બોલવું જોઈએ. અને તારા બોલ છે એ કોઈ જેવા તેવા નથી, આ તો જાણે હીરાનો વેપાર છે. અને એટલે કાગ બાપુ કહે કે હીરાનો વેપાર એ તું છો ઝવેરાતનો જાણકાર, વીરા તારે હીરાનો વેપારજી. જીવન કરતા જીભ તણી જે કિંમત છે કરનારજી. પોતાના જીવન કરતા પોતાના શબ્દની, પોતાના બોલની, પોતે કહેલા વેણની જેના કિંમત છે એનો વિશ્વાસ કરજે. હા, જીવન કરતા જીભ તણી જે કિંમત છે કરનારજી. અને એવા માગે જો માલ તારો તો તું આપી દેજે ઉધાર, વીરા તારે હીરાનો વેપારજી. આ બોલ રાખે કહેવાય. પોતાના બોલ જીવન કરતા પણ જેને વધારે વાલા છે એ માગે આપી દેજે, કારણ કે એ એનો બોલ પાળવાનો છે. એટલે મેઘરાજમાં લખે છે કે બોલ વિચારી બોલવા વધે તોલ વિશેષ, બોલ કોલ બદલો નહીં આય સોનલ આદેશ. કેવા આયમાં આદેશની માલપા આપણને સંસારના નિયમો અને માનવતાના જીવનના આખા આખા રસું બતાવ્યા છે. જય મા હોનલ, જય મા હોનલ, જય મા હોનલ. પવુભા ગઢવીના જય માતાજી. અને પવુભા Gadhvi YouTube channel subscriber કરો અને લાઈક કરો અને મોજ આવે તો કોમેન્ટ કરો, જેથી હું તમને તમારું મનગમતું સંભળાવી શકું. મને એ જ છે કે મારા વિડીયા જોવાવાળા કઈ રીતે ખુશ રહીએ, કઈ રીતે એને મારું બોલેલું સારું લાગે, કઈ રીતે મારા બોલેલામાંથી બે પાંચ શબ્દો તમને કાયમ લાગે, એના માટે પવુભાના પ્રયત્નો છે. જય માતાજી.